નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. સુરતના કાપોદ્રાથી રેલવે સ્ટેશન વચ્ચે મેટ્રોની 2.3 કિમીની અપડાઉન ટનલ તૈયાર થઈ ગઈ છે. બાકીનું 1.2 કિલોમીટરનું કામ 3 માસમાં પૂર્ણ થશે. સેન્ટ્રલ વેરહાઉસથી રેલવે સ્ટેશન સુધી અંડરગ્રાઉન્ડનું ટનલનું કામ 90% પૂર્ણ થઈ ગયું છે. માંજલપુરની શ્રેયસ શાળા પાસે પંચમહાલની એમ્બ્યુલન્સે અકસ્માત સર્જ્યો હતો. 66 વર્ષીય વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધ ગંભીર રીતે ઘવાયા હતા. જો કે એમ્બ્યુલન્સ ચાલક વૃદ્ધને નજીકના ખાનગી હોસ્પિટલમાં પહોંચાડી જતો રહ્યો હતો. વૃદ્ધના પુત્રએ માંજલપુર police મથકમાં ફરિયાદ નોંધાવી છે. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના નજીક કાલિંદ્રી નદી પાસેથી બે સિંહબાળ અને એક સિંહણનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા ચકચાર મચી છે. વન વિભાગની ટીમો દોડતી થઈ છે. મોતનું કારણ જાણવા ત્રણેય મૃતદેહોની પીએમની કાર્યવાહી હાથ ધરાઈ છે. દાહોદ જિલ્લામાં ડીવાયએસપીના ડ્રાઈવરની જ બુટલેગર સાથે સાંઠગાંઠ બહાર આવી છે. મૂળ ડેસરનો વતની અને દાહોદમાં ડીવાયએસપીના ડ્રાઈવર ખાનગી વાહન લઈને રૂટ ઉપર ફરીને પોલીસની નાકાબંધીની માહિતી આપતો હતો. પાલનપુર કેનાલ રોડ ઉપર મોડી રાત્રે એક બિલ્ડિંગમાં દાદર સુધી પહોંચવાની બાલ્કની પડી ગઈ હતી, જેથી બે માળમાં રહેતા 11 પરિવારના 47 લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને તમામને સીડીની મદદથી રેસ્ક્યુ કરી નીચે ઉતારી લીધા હતા. જમ્મુ કાશ્મીરના દોડા વિસ્તારમાં ગુરુવારે સવારે ફરી અથડામણ શરૂ થઈ છે. જમ્મુ કાશ્મીર પોલીસે જણાવ્યું કે દોડાના કાશીગઢ વિસ્તારમાં ઓપરેશન ચાલી રહ્યું છે. દોડામાં આતંકવાદીઓ વિરુદ્ધ સુરક્ષા દળોના ઓપરેશનોનો આજે ચોથો દિવસ છે. આંધ્રપ્રદેશના નાંદિયાલમાં 7 જુલાઈએ 8 વર્ષની બાળકી ઉપર બળાત્કાર અને હત્યા કરાઈ હતી. હત્યા કરનારા ત્રણેય સગીરો વિશે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. ત્રણેય સગીર આરોપીઓએ મોબાઈલ ફોનમાં પોર્ન વિડીયો જોયો હતો. ત્યાર પછી ત્રણેય બાળકી સાથે આ વિડીયો જોયો અને તે જ રીતે બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો હતો. ચીનના દક્ષિણ પશ્ચિમ શહેર જિંગોંગના એક શોપિંગ મોલમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં 16 લોકોના મોત થયા હતા. ચીનના સરકારી media અનુસાર સિચુઆન પ્રાંતના જિંગોંગ શહેરમાં 14 માળની ઇમારતમાં આગ લાગી હતી. રામાનંદ સાગરની રામાયણ આવી તેના 3 દાયકાથી વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ તેમ છતાં આ સિરિયલનો જલવો ચાલુ જ છે. આ સિરિયલની સફળતાને જોઈ સાગર પિક્ચર્સ એન્ટરટેનમેન્ટ પ્રોડક્શન હાઉસે મોટો નિર્ણય લીધો છે. તે ભગવાન કૃષ્ણ ઉપર એક ફિલ્મ અને વેબ સિરીઝ બનાવવાનું વિચારી રહ્યા છે. સૂર્યકુમાર યાદવ શ્રીલંકા પ્રવાસ ઉપર ભારતીય ટીમના ટી20 કેપ્ટન બની શકે છે. ટી20 વર્લ્ડ કપ જીત્યા બાદ રોહિત શર્માએ આ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી હતી, જે બાદ ભારતીય ટીમ નવા કેપ્ટનની શોધમાં હતી. સૂર્યકુમારને નવી જવાબદારી આપવા પાછળ હાર્દિકની ઈજાની સમસ્યાને મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.